આવાસ યોજના વોર્ડ નંબર છમાં રહું છું. છેલ્લા ઘણા સમયથી આ આવાસમાં ગંદકીએ માજા મૂકી છે. અનેક વખત નગરપાલિકાને અરજીઓ કરવા, રજૂઆત કરવા છતાં નગરપાલિકાની ઊંઘ ઉડતી નથી. સમયસર અમારા હાઉસ ટેક્સના વેરા બધા ભરવા છતાં નગરપાલિકા અમારું કાંઈ ધ્યાન દેતી નથી કે અમારી કોઈ વાત સાંભળતી નથી. મીડિયા રિપોર્ટરો અહીંયા આવે અને એ લોકો અમારી વાચા સાંભળી જાય, અમારી રજૂઆત સાંભળી જાય, તો પાછળથી નગરપાલિકાના માણસો અમુક જે સદસ્યો હતા, પૂર્વ સદસ્યો, જેને અત્યારે કોઈ લેવા દેવા નથી, એ લોકો આવી આવીને એની બૈરાઓને અમને બધાને બેફામ ગાળો આપીને જતા રહી છે. નગરપાલિકા અમારું કંઈ સાંભળતી નથી. અહીંયા ડુક્કરનો ત્રાસ છે, ગંદકીવાળાનો ત્રાસ છે, સંડાસની કુંડીઓ ઉભરાય છે. આવી અનેક વખત રજૂઆત કરવા છતાં, તાલુકા સ્વાગતમાં ફરિયાદ કરવા છતાં આ લોકો અમારું કંઈ ધ્યાન સાંભળતા નથી. જેથી કરીને અમારી વિનંતી છે કે જેમ બને એમ વહેલી તકે આ ગંદકીવાળો અહીંથી કાઢે અને આ ડુકરોનો ત્રાસ છે એનો નિકાલ કરે.
માટે સરકાર તરફથી જમીન આપવામાં આવી ગયેલી હોય અને એમાં મૃત પશુઓને લઈ આવવામાં ઘણી મોટી તકલીફ પડતી હોય, એને માટે ત્રણ વર્ષ ત્યાં એક જહેમત ઉઠાવી અને એડમિનિસ્ટ્રેટર શાસન હતું, જે ડેપ્યુટી કલેક્ટરને, ચીફ ઓફિસરને, એની હારે મંત્રણા કરી અને બધું કમ્પ્લીટ કરી અને અહીંનો એકસો ને સિત્તાવીસ મીટરનો રોડ મંજૂર કરવામાં આવ્યો. મંજૂર કરવામાં આવ્યો એનું કારણ એવું હતું કે અહીંયા આ આ વિસ્તારની અંદર, કારણ કે ખોડલધામ આવતું હોય, દેરડી રોડ રોડ દેરડી ગામ આવતું હોય, મોડપરવાળા આવતા હોય, એને માટે આ અહીંયા ચોમાસાના સિઝનમાં મૃત પશુઓ લઈ જવામાં તકલીફ પડતી હોય અને માટે રોડ માથે નાખવાના આવતા હોય, તો અવારનવાર નગરપાલિકાને ફરિયાદ આવતા મેં આ ચીફ ઓફિસર એડમિનિસ્ટ્રેટર શાસનને ધ્યાન દોરતા એણે ગ્રાન્ટમાં આ એક એકસો ને સિત્તાવીસ મીટરનો રોડ નાખ્યો અને આજે અત્યારે હાલમાં આનું કામ ચાલુ રાખવામાં આવ્યું છે. એટલે મૃત પશુઓ અંદર જ સીધા વયા જાય, બહાર રહે નહીં.
અને આજે અત્યારે ઘણા લોકો અહીંયા આવીને કામમાં ફોટા પડાવી જાય છે કે આ મેં કરાવ્યું, એટલે ખરેખર કો ક્યારે કોનું શાસન હતું, અધિકારી કોણ હતા? તમે રજૂઆત કરી ત્યારે?
અધિકારીઓ કોઈનું શાસન નહોતું, ભાજપ કે કોંગ્રેસ.